જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઢાર નવેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે સોળસો થી સત્તરસો ગુણી આસપાસની જીરાની આવક જોવા મળી રહી છે અને આવક હાલ ચાલુ જ છે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે સામેથી. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરા.
ઓગણચાલીસ થઈ દેવાના.
હાલો
મહેમાન, ઓગણચાલીસ થયા.
સુપર, હાલો સુપર, એક ધારો ગેરંટી છે.
નાને ભાઈ પુષ્પા ઓગણચાલીસ પાકા છે. બે ચાર પાંચ બાર ચૌદ અઢાર એકવીસ બાવીસ બાવીસ હજાર અમલા ઓગણચાલીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી એંસી એંસી ગયા એકાસી બ્યાસી ચોરાસી એકાણું બાણું થયા બાણું ત્રાણું ત્રાણું ચાર હજાર
સુપર હાલો,
એક ચાર હજાર ના બે ત્રણ ચાર પાંચ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ સાઠ એકસઠ બાર ચોસઠ આઠ ચોસઠ સોતેર.
ચાર હજાર ને સોતેર કરો અર્જુન.
ચાર હજાર ને છોતેર રૂપિયા. માલ સારો છે, મીડિયમ સુપર માલ ટાઈપ છે.
હાલો સુપર કરી હાલો મોહન કરી જો કાકા
ચાર હજાર ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ ત્રીસ ચાલીસ પચાસ ચાર ને એકાવન બાવન સાઠ સિત્તેર પંચ્યાસી સિત્તેર.
કાકા હાલો.
ના, એકોતેર એંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી એકાવન પાંચ નવ એકતાળીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ દસ પચીસ.
એકતાલીસો ને દસ રૂપિયા સુપર માલ.
ઓગણચાલીસ તુષાર કેમ ઠરી ગયો હું? તારે સાડત્રીસ હો કાકા, આડત્રીસ થોડા આડત્રીસ હો બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સિત્તેર પંચ્યાસી પંચાવન ઓગણચાલીસ બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ છત્રીસ.
ઓગણચાલીસો ને છત્રીસ રૂપિયા માટીની ગોળી સાથે મીડિયમ સુપર માલ.
એકતાલીસ કેવા છે, એકતાલીસ
લાલ થઈ ગયું છે, બેતાળીસ હો કે એકતાળીસ હો કહો.
ના ના, દઈ દે ના હોય ના.
પૈસા તો આના છે, પૈસા આના છે.
ચાર મારા છે, પસાર નથી. હા તો તારા હોય, તારી સામે થોડું મારે બોલાય.
ચાર હજાર પચાસ એકાવન બાવન સાઠ સિત્તેર પંચ્યાસી પંચ્યાસી પંચ્યાસી
હારું છે.
એકતાલીસો રૂપિયા પૂરા સુપર.
આડત્રીસ ગયો કે રમલો કાકા.
હા, તે આ પાક આવી.
આડત્રીસ આકડે આકડે.
માલ સુપર એક ટકા ભલા મળ્યો આજે બધો સુપરમાં જવાબદારી ઓ ઠેઠ લઈ ગઈ પછી જવાબદારી ઠેઠ લઈ ગઈ આજે.
બે ચાર ત્રણ પાંચ છ સાત આઠ નવ દસ પંદર વીસ સિત્તેર નેવું એંસી પંચાણું ઓગણચાળીસ.
એ કાકા બે કાંઈક ને બાપા તું કઈક નાખો મહેમાન.
ઓગણચાલીસો રૂપિયા પૂરા મીડિયમ માલ. એકતાલીસો ને પચાસ રૂપિયા સુપર માલ, જાડો દાણો સુપર.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
અરે ચાર હજાર કે કાકાજી અહીંયા ઊભા છો. ભલે કાકા, ચાર હજાર બસ આ તો એ માથે મારે જ ને કાકા તારી. ચાલો કાકા, થઈ છે ચાર માં એક જ નાખો છે. એકાવન આઠ બાય સિત્તેર બીજા સિત્તેર ચાર હજાર. હવે રેડી. ચાર હજાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ એકાવન બાવન ચોવન છપ્પન અઠાવન સાઠ બાય ચોસઠ સિત્તેર સિત્તેર ચાર હજાર સિત્તેર.
ચાર હજાર ને સિત્તેર રૂપિયા સુપર માલ.
અરે ઓગણચાલીસ ઓગણચાલીસ જગદીશભાઈ નું છે. તો આટલું બે લઈ લઈને પછી આપણે ઘડીક પકડી આવે. અરે બે ઢગલા આવ્યા પછી ફટાફટ આડત્રીસ પચાસ આડત્રીસ પચાસમાં આડત્રીસ પચાસમાં કાકા કેટલા પચાસ થયા અર્જુન?
હાલો જગદીશભાઈ જવાદાર. હાલ કમલા ગોપાલ.
પચાસ છે, આડત્રીસ પચાસ છે, જોઈ લે.
હાલો,
આ ખાડામાં જોવું તો ખાડામાં જોઈ લેજે.
આ ખાડામાં જોઈ લ્યો. ખાડો કર્યો.
હતું આડત્રીસ એકાવન બાવન સાઠ સિત્તેર સિત્તેર
એ હાટ મારે નથી. મારે દાણો તો જો,
સિત્તેર માં એકોતેર. રમેશ અરે આડત્રીસ એકોતેર દોઢ એસી એકાસી એસી.
તમે દાણો જો.
હરીશ કાકા એસી થયા.
હાલ રમેશ.
એક જ પાંચ એકાવન બાવન ઓગણચાલીસ
ઓગણચાલીસો રૂપિયા પૂરા, ઘસારાવાળો માલ.
આડત્રીસ આડત્રીસ
હા, પાડી દો ગાયા ગાને દાડો દો.
તો આ પાડી દીધો તારે સાહેબ આડત્રીસ હોમાં
નહીં નહીં હો, ખોટા છે. સાડત્રીસ પચાસ. એ કાકા, આય હાલો.
અલે આડત્રીસ પચાસ નહીં, આડત્રીસ પચાસ, બાવન સિત્તેર પંચ્યાસી આડત્રીસ બે હજાર બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચ્યાસી એંશી આડત્રીસ એંશી
આય હાલો. બધું છે હો. મોટો કાંઈ નો ઘટે તમ તારે એમાં લેવા માંડ તમ તારે તો કાંઈ નો ઘટે.
એંશી એકાશી બે હજાર એકાવન બાવન ઓગણીસ બાણું ઓગણચાળીસ બે ચાર ચાર પાંચ ચૌદ અઢાર વીસ બાવીસ વીસ.
હા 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 ત્રણ હજાર કમા કમા હવે તો ભાઈ.
ઓગણચાલીસો ને વીસ રૂપિયા મીડિયમ માલ ટાઈપ છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે આડત્રીસો રૂપિયાથી લઈને એકતાલીસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે બજારમાં થોડી તેજી જોવા મળી રહી છે.